ડભોઈ તાલુકાના ઓરસંગ નદીમાંથી સફેદ રેતીનો બે નંબરી ભૂમાફિયાઓ દ્વારા કાળો કારોબાર. દરેક વખતે વડોદરા જિલ્લા ખાન ખનીજ રેડ કરીને લાખો રૂપિયાનો માલ જપ્ત કરે છે, પણ થોડા દિવસ પછી પહેલાં જેવી જ સ્થિતિ જોવા મળતી હોય છે. ખાન ખનીજના અધિકારીઓ ગયા પછી ફરી બે નંબરિયાઓ નદીના પટમાં રેતીનું ખનન કરવા લાગે છે. ડભોઈ તાલુકાના કરણેટ ભીમપુરાના ખાન ખનીજ વિભાગે દરોડા પાડતા ત્યાંથી 80 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના કરણેટ રેતીનું મોટું હબ બનવા પામ્યું છે, જ્યાં કાયદેસર કરતાં ગેરકાયદેસર રેતીનું ખનન મોટા પાયે થાય છે. કરણેટની ઓરસંગની સફેદ રેતીની માંગ બજારમાં સૌથી વધુ છે, તેથી ત્યાંની રેતી સોનાના ભાવે વેચાય છે. બહુમાળી બિલ્ડિંગમાં ઓરસંગની સફેદ રેતીની માંગને લઈને મોટા શહેરોમાં ઓરસંગની સફેદ રેતીની ડિમાન્ડ છે. ખાન ખનીજ વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન રેતી ખનન પર રોક લગાવી હોવા છતાંય ભૂમાફિયાઓ કાયદાને નેવે મૂકી ઓરસંગ મૈયામાં બેફામ રેતી ખનન કરી રહ્યા છે. ભીમપુરામાં પાડેલ રેડ દરમિયાન જે 80 લાખનો મુદ્દામાલ પકડાયો છે તે બાબતે નિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે કે નહીં તેના ઉપર સૌની નજર છે. નવાઈની વાત તો એ છે કે જેસીબી પર ક્યાંકથી નંબર જોવા મળતો નથી, જ્યારે ઝડપાયેલ ગાડીમાંથી બે ગાડીના નંબર નિયમ મુજબ વાંચી શકાતા નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે ખાન ખનીજ વિભાગ કેટલો દંડ કોને ફટકારે છે. નંબર નહીં વાંચી શકવાનો આરટીઓના અધિકારીઓ આવા વાહન ચાલકો સામે શું કાયદેસર કાર્યવાહી કરશે ખરા? વિસ્તારમાંથી મળેલ માહિતી મુજબ રેતીમાં ફરતી કેટલીક ગેરકાયદેસર ગાડીઓ પર નંબર પ્લેટ નથી, કેટલીક ગાડીઓના નંબર ભૂતિયા હોય છે, જેના પરથી કોઈ કર્મચારી કે અધિકારીના દોરી સંચારથી જ આ ગાડીઓ દોડતી હોવી જોઈએ તેમ ત્યાંના રહીશોમાં ચર્ચાનો વિષય છે.